રાજકોટના ધોરાજીમાં ખેતરમાં મહાકાય મગર આવી ચડ્યો. ભાદર નદી રોડ પાસે ખેતરમાં મહાકાય મગર આવી ગયો હતો. ખેતરમાં મહાકાય મગર આવી ચડતા ડરનો માહોલ ફેલાયો હતો. ધોરાજીના ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફોરેસ્ટ વિભાગે રેસ્ક્યુ કરીને યોગ્ય જગ્યાએ મગરને પહોંચાડ્યો છે.
નામ?
રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા.
કઈ જગ્યાએ વાડી આવેલી?
આ વાડી છે એ ભાદરને કાંઠે, ટૂંકમાં પેલા ચેક ડેમની બાજુમાં. અને મગરની
શું આવ્યું છે તમારા ખેતરમાં?
ના વાવેલ હતો, અત્યારે નીકળી ગયું છે. એડા વાવેલ હતા, અત્યારે ખાલી ખેતર છે.
શું આવ્યું છે ખેતરમાં?
ખેતરમાં અત્યારે મગર આવી છે. એની લંબાઈ છે 8થી 10 ફૂટની છે, એનું વજન છે 100થી 120 કિલો છે. અને તેનું ફોરેસ્ટવાળા એને જાણ કરતા વન એને એ લોકો છે રેસ્ક્યુ જ કરેલું છે અત્યારે, બરોબર.
તમને જાણ કઈ રીતે થઈ?
મને તો અહીંથી માનો કે અહીંના જે માણસો હતા એને ફોન દ્વારા મને જાણ કરી.